ઓ ભાઈ સાહેબ, ઓર્ડર જો, 110 રૂપિયાનો ઓર્ડર. ઓહો હો ભાઈ સાહેબ, ઓર્ડર જો તમે ખાલી, 140 રૂપિયાનો ઓર્ડર અને એમાંય પાછું કસ્ટમરે 20 રૂપિયા ટીપ આપી છે. ઓહો ભાઈ સાહેબ. તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ, આજે છે રવિવાર અને આજે રવિવાર ભેગા ભેગા છે ને ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની મેચ છે, એટલે આજે Zometo છે ને મસ્ત મજાની ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર આપી છે. પણ એ ઓફર તો હું કમ્પ્લીટ કરવાનો છું, એ ઓફર વિશે હું તમને થોડીક વાર પછી કહું. પણ એના સિવાય આજે હું છે ને સાંજે 5 વાગ્યાથી કામે જવાનું છે, તો રાતના 2 વાગ્યા લગી કામ કરવાનો છું. એટલે રવિવારના દિવસે 9 કલાક કામ કરવાનો છું. હા, 12 વાગ્યા પછી સોમવાર થઈ જાય એ વાત અલગ હું છે, પણ ટોટલ 9 કલાક આજે હું કામ કરવાનો છું. તો હાલો, સૌથી પહેલાં તો તમને જલ્દી જલ્દી છે ને ઓફર દેખાડું કે આજની ઓફર કઈ છે. ઓફરનું તમને કહું તો જો આ ઓફર છે Sunday dinner plus late night, 325 રૂપિયાની ઓફર છે. એમાં 4 ગીગ કમ્પ્લીટ કરવાની અને 14 ઓર્ડર કમ્પ્લીટ કરવાના. અને તમને કન્ડિશનનું કહું તો 7થી 11ની વચ્ચે 2.5 કલાક ફરજિયાત ઓનલાઈન રહેવાનું અને 12થી 3ની વચ્ચે 1.5 કલાક ફરજિયાત ઓનલાઈન રહેવાનું. એટલે કે બાય ચાન્સ જો તમારે 12 વાગ્યા પહેલાં 14 ઓર્ડર કમ્પ્લીટ થઈ જાય તો એ તમારે 1.5 વાગ્યા સુધી લાસ્ટમાં લાસ્ટ ઓનલાઈન રહેવું જ પડે. તો આ છે આજની 325 રૂપિયાની ઓફર. નોર્મલ છે ને સન્ડેના દિવસે ખાલી ખાલી રવિવાર હોય ને તો 250 રૂપિયાની આ રીતેની ઓફર હોય, પણ આજે 325 રૂપિયાની ઓફર છે, કારણ કે ઇન્ડિયા ન્યૂઝીલેન્ડની મેચ છે ને એટલે. પહેલાં તો ગીગ બુક કરી લઉં 5 વાગ્યા પછીની. તો જોઈ લઈએ આપણે 4:30થી, તો 5થી 7ની એક બુક કરી લઈએ. અત્યારે આ એક બુક કરી છે, પણ ધીમે ધીમે પછી આગળ આગળ બુક કરતો જાય હું. ભાઈ, મસ્ત મજાનું બેગ બાંધી લીધું છે. હવે જલ્દી જલ્દી પહેલાં તો હું ઓનલાઈન થઈ જાઉં. તો બેગની સેલ્ફી લગભગ માંગે તો માંગે. એલા થઈ જા, થઈ જા, થઈ ગયું. જોઈ લ્યો, બેગની સેલ્ફી માંગી. હાલો, પહેલાં તો હું જલ્દી જલ્દી બેગની સેલ્ફી દઈ દઉં. તો બેગની સેલ્ફી મસ્ત મજાની દઈ દીધી છે. હવે સબમિટ કરી નાખું એટલે તરત ઓનલાઈન થઈ જાય. આગળ જોઈ લેજો, ઓનલાઈન ઓનલાઈન ઓનલાઈન. જો ઓનલાઈન થઈ ગયો. 5 વાગ્યા છે, એક્ઝેક્ટ 5 વાગે ઓનલાઈન થઈ ગયો છું. જો હવે ઓર્ડર કંઈ પડે. ચલો ભાઈ, કેટલા વાગ્યા અત્યારે? 5:15 થઈ છે અને પહેલો ઓર્ડર પડી ગયો છે. 46 રૂપિયાનો ઓર્ડર છે. 1 કિલોમીટરથી લેવાનો અને 3 કિલોમીટર દેવા જવાનો. 3 એટલે 3.5 કિલોમીટર આજુબાજુ છે. હલો, જલ્દી પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઈએ. રેસ્ટોરન્ટે પહોંચી ગયા, મારી દઈએ સ્લાઇડ. અવાજ આવતો હોય તો હારો, અહીંયા બાજુમાં લગન હાલે. 7 મિનિટનો વેટ. જોઈ લ્યો ભાઈ, લગન હાલે. હા, લગન ગાળો. હા, 5 મિનિટનો વેટ અને સામે જો મેચ હાલે. વાહ રે વાહ. હાલો, 5 મિનિટ મેચ જોઈ લઈ, ત્યાં સુધી ઓર્ડર એ રેડી થઈ જાય. ઓર્ડર લઈ લીધો છે. હાલો, જલ્દી જલ્દી પહોંચી હવે કસ્ટમરની લોકેશન પર. કસ્ટમરની લોકેશને પહોંચી ગયા છે. હાલો, જલ્દી જલ્દી હવે અંદર જઈને ઓર્ડર દઈ દઈ. જય શ્રી રામ. ભાઈ, ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે, ડિલિવર મારી દઈ. જોઈ કેટલા પૈસા મળ્યા. 46 રૂપિયા દેખાડતા હતા, 46 મળવા જોઈએ. 45 જ મળ્યા છે, 45.1 એટલે ઓલમોસ્ટ 46. 27 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. ભાઈ, તરત બીજો ઓર્ડર એ પડી ગયો છે. લિફ્ટમાંથી નીકળ્યો એ પહેલાં 27 રૂપિયાનો ઓર્ડર છે. 1.5 કિલોમીટરથી લેવાનો અને ઓલમોસ્ટ 1.5 કિલોમીટરથી જ દેવાનો. હવે જલ્દી જલ્દી પહેલાં ઓર્ડર એક્સેપ્ટ કરી લો.
રેસ્ટોરન્ટેથી ઓર્ડર લઈ લીધો અને ભાઈ એટલી ટ્રાફિક, એટલી ટ્રાફિક, આવતા આવતા મને 20એક મિનિટ થઈ ગઈ. હાલો જલ્દી જલ્દી કસ્ટમરની લોકેશન પર જઈને ઓર્ડર ડિલિવર કરી નાખીએ. આજે તો બહુ લગન છે સાલા. ફાઇનલી કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે ભાઈ. ટ્રાફિક ટ્રાફિક, હાલત ખરાબ થઈ ગઈ. આ ઓર્ડર ડિલિવર કરતા કેટલો ટાઈમ લાગ્યો જોઈએ તમે જુઓ ખાલી. 27 રૂપિયા ઓર્ડરના મળ્યા, 24 મિનિટ લાગી, 3.3 કિલોમીટર ખેંચ્યા. ભાઈ અડધી કલાક થઈ ગઈ છે ને હજી ઓર્ડર જ નથી પડ્યો. બોલો, બે ઓર્ડર કમ્પ્લીટ કર્યા એ કર્યા. અત્યારે વાગ્યા છે જોઈ લો 6:30 થઈ છે. ભાઈ નામ લીધું તો ઓર્ડર પડી ગયો. જોઈ લો 6:30 થઈ છે, 53 રૂપિયાનો ઓર્ડર છે. પહેલો ઓર્ડર જ્યાંથી લીધો હતો ને ત્યાં જ લેવા જવાનો છે. 2 કિલોમીટર લેવા જવાનો અને 4 કિલોમીટર દેવા જવાનો. હાલો જલ્દી જલ્દી એક્સેપ્ટ કરી લો ઓર્ડર. રેસ્ટોરન્ટે ભાઈ જોઈ ઓર્ડર રેડી છે કે નહીં? તો ભાઈ ઓર્ડર રેડી જ છે. વાહ રે વાહ, ચાલો જલ્દી જલ્દી લઈ લઈ ઉપર જઈને. ભાઈ ઓર્ડર લઈ લીધો છે, જલ્દી જલ્દી હાલો બેગમાં નાખી દઈ અને પહોંચી કસ્ટમરની લોકેશન પર. ભાઈ ફાઇનલી ઓર્ડર ડિલિવર કરી નાખ્યો છે, માર દઉં માર્ક. અને 2 મિનિટમાં અત્યારે છે ને હું ઓનલાઈન થઈ ગયો છું. અત્યારે આ જો અત્યારે કેટલા 6:57 થઈ છે ને, એટલે થોડીક વારમાં હું ઓનલાઈન થઈ, એ સોરી ઓફલાઈન થઈ જાય. જોઈ લો 53 રૂપિયા મળ્યા, 6.5 કિલોમીટર ખેંચ્યો ને 27 મિનિટમાં ઓર્ડર કમ્પ્લીટ કર્યો. તો અત્યારે જોઈ લો હું ઓફલાઈન થઈ ગયો છું. જો થયો ને ઓફલાઈન. અરે યાર સેલ્ફીમાં ગયા. હા ભાઈ દઈ દઈ. ઓફલાઈન થવાનું કારણ કે જો અત્યારે કેટલા 6-7 વાગવામાં 2 મિનિટની વાર છે ને, તો હવે જે ઓર્ડર પડે ને એ જે મેં 325 વાળી તમને ઓફર કીધી ને એમાં ન ગણાય. એટલે અત્યારે હું ને થોડીક વાર માટે ઓફલાઈન થઈ ગયો, એટલે અહીંયા 7 વાગી જાય ને એટલે તરત પાછો ઓનલાઈન થઈ જાય. એટલે કે 7 વાગ્યા પછી ઓર્ડર પડે એટલે ઓલા જે 14 ઓર્ડર કમ્પ્લીટ કરવાના, 325 વાળી ઓફરના 14 ઓર્ડર કમ્પ્લીટ કરવાના ને, તો એમાં ગણાય. એટલે અત્યારે હું ઓફલાઈન થઈ ગયો. નકર અત્યારે ઓર્ડર પડી જાય ને કે લાંબો ઓર્ડર પડી ગયો તો અડધી કલાક કલાક તો આમ જ વહી જાય. લ્યો ભાઈ 7 વાગી ગયા એટલે હવે હું ઓનલાઈન થઈ જાઉં, એટલે હવે ઓર્ડર ગણાય તો ઓલામાં ગણાય. એટલે ક્યારેક ક્યારેક આવું દિમાગ હકાવવું પડે. લ્યો ઓનલાઈન હાથ ઓનલાઈન થયો તાતો જ ઓર્ડર પડ્યો. ભાઈ સાહેબ 27 રૂપિયાનો ઓર્ડર છે ને કસ્ટમરે 30 રૂપિયા ટીપ દીધી છે. 1 કિલોમીટર આજુબાજુથી લેવાનો હોય અને ઓલમોસ્ટ 1 કિલોમીટર આજુબાજુ દેવાનો હોય. બાય બાય, ચાલો 30 રૂપિયા ટીપ મળી. હાલો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો. પૂગી ગયા લાપીનો છે. જોઈ ઓર્ડર રેડી છે કે નહીં? એક જ મિનિટ, ઓર્ડર રેડી છે કે નહીં? ના ભાઈ હજી ઓર્ડર રેડી નથી, 3 મિનિટ બાકી છે. પહેલાં તો આ ભાઈએ ટીપ આપી અને thank you કહી દઈ, તો thank you ભાઈ. ભાઈનું નામ છે અભિષેક સેલાડિયા. અભિષેક સેલાડિયા ભાઈ thank you tip આપવા માટે. ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હાલો જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર. ફાઇનલી ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, ડિલિવર મારી દઈ.
56 એટલે ઓલમોસ્ટ 57 રૂપિયા મળ્યા. 30 રૂપિયામાં ટીપ હતી. 2.5 કિલોમીટરનો ઓર્ડર હતો. ટોટલ 18 મિનિટમાં ઓર્ડર પૂરો કરીને આ બીજો ઓર્ડર આવી ગયો, જોઈ લો. ઓ ભાઈ સાહેબ, ઓર્ડર જો, 110 રૂપિયાનો ઓર્ડર 2.5 કિલોમીટરથી લેવાનો અને ઓલમોસ્ટ 10 કિલોમીટરે દેવાનો. હાલો, જલ્દી જલ્દી એક્સેપ્ટ કરી લો.
એ પછી જલ્દી જલ્દી રેસ્ટોરન્ટેથી પોગીને એ ઓર્ડર ઉપાડીને કસ્ટમરની લોકેશને પોગીને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. ત્યાં તો જ બીજો ઓર્ડર પડ્યો 37 રૂપિયાનો. એ લાપિનોઝના ઓર્ડરના 7 પિઝા જલ્દી જલ્દી રેસ્ટોરન્ટેથી લઈ લીધા. કેશ ઓન ડિલિવરીનો ઓર્ડર હતો. 1461 રૂપિયા કસ્ટમર પાસેથી લઈને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી એક 73વાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો. એના પછી મલ્ટિપલ ઓર્ડર પડ્યા 54 રૂપિયાનો, એ કમ્પ્લીટ કર્યો. ત્યાં તો જ પાછો 80 રૂપિયાના બે મલ્ટિપલ ઓર્ડર પડ્યા અને એ પણ કમ્પ્લીટ કરી નાખ્યા. એ પછી પાછો એક 72વાળો ઓર્ડર પડ્યો. રેસ્ટોરન્ટેથી જલ્દી જલ્દી પોગીને ઓર્ડર લઈ લીધો.
તો આ ઓર્ડર એ ભાઈ ડિલિવર કરી નાખ્યો. ભાઈ સાહેબ, કંઈ ધડાધડ ઓર્ડર પડતા હતા. થોડીક વાર માટે તો હું ઓફલાઈન થઈ જાઉં. તો અત્યારે જોઈ લ્યો, ઓફલાઈન થઈ ગયો. અને હવે તમને કહું કે કેટલી અત્યાર સુધી ઓર્ડર કમ્પ્લીટ કર્યા. તો ભાઈ, અત્યાર સુધી જો મેં ઓર્ડર છે ને 10 ઓર્ડર કમ્પ્લીટ કર્યા 5 વાગ્યાથી અને આ અત્યારે કમાણી છે 583 રૂપિયા. અને આ આમાં હજુ ઓફરના પૈસા નથી હો. અને ઓફરનું તમને કહું તો આ મેન તો આપણા 325વાળી કમ્પ્લીટ કરવાની છે, પણ એના સિવાય જો બધી ડિનરવાળીને એ બધી ઓફર છે અલગથી. 7થી 12 વાગ્યાની વચ્ચે 10 ઓર્ડર કમ્પ્લીટ કરો તો જો આમાં તમને ખોલું ને, 9 ઓર્ડર તો ઓલરેડી થઈ ગયા છે. હવે એક ઓર્ડર પડે ને એટલે 250 રૂપિયા કન્ફર્મ મળશે એમ. અને એના સિવાય જો આ 150 વાળી, આ તો ઓલરેડી થઈ ગઈ છે. 11 વાગ્યા ને એટલે અત્યારે કેટલા, જો 11 વાગવાના જ છે, તો 11 વાગી જાય ને એટલે બે ગીગ કમ્પ્લીટ થઈ જાય, 150 તો મળી જ જાય. એટલે શું કહેવાય, 250, 250, એક ઓર્ડર કમ્પ્લીટ કરીએ તો 250 તો પાક્કા. પણ આપણે 250 નથી જોતા, આપણે જોઈએ 325. 14 ઓર્ડર કમ્પ્લીટ કરવાના છે, એટલે આમાં 9 ઓર્ડર કમ્પ્લીટ થયા છે. તો આ બધા ઓર્ડર તો ટોટલ મેં ઓર્ડર ગણ્યા ને તો 12 ઓર્ડર થાય છે. એટલે અહીંયા મલ્ટિપલ, જે મલ્ટિપલ હોય ને એટલે એ મલ્ટિપલ એક જ ઓર્ડર ગણાય, એટલે અહીંયા 10 છે. બાકી ટોટલ 12 ઓર્ડર કમ્પ્લીટ થયા છે. તો હાલો, હવે ઓનલાઈન થઈ જાવ એટલે ઓર્ડર પડતો થાય. તો ભાઈ, ઓનલાઈન થઈ ગયા છે. હવે જોઈ ઓર્ડર કંઈ પડે. ઓહો હો ભાઈ સાહેબ, ઓર્ડર જો તમે ખાલી, 140 રૂપિયાનો ઓર્ડર અને એમાંય પાછું કસ્ટમરે 20 રૂપિયા ટીપ આપી છે. ઓહો ભાઈ સાહેબ, 1 કિલોમીટરથી લેવાનો છે અને 13 કિલોમીટર જેટલું દેવા જવાનો છે. 140 રૂપિયા, એટલે આ 160 રૂપિયાનો તો ખાલી ઓર્ડર પડ્યો. હાલો, જલ્દી જલ્દી એક્સેપ્ટ કરી લો. રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું. કસ્ટમરને પહેલાં તો thank you કહી દઈ. કસ્ટમરનું નામ શું છે? ચાર્મિસ પટેલ. ચાર્મિસ પટેલ ભાઈ, બહુ બહુ thank you. જોઈએ ઓર્ડર રેડી છે કે નહીં. ના, હજી 0 મિનિટ, એટલે ઓલમોસ્ટ રેડી થવાનો જ હવે. ઓર્ડર લઈ લીધો છે. ખાલી એટલો નાનો ઓર્ડર છે. હાલો, જલ્દી જલ્દી હવે બેગમાં નાખું ને કસ્ટમરની લોકેશને પહોંચીએ જલ્દી જલ્દી. કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, ડિલિવર માર દઈ. જોઈ કેટલા પૈસા મળ્યા. કેટલા? 140 દેખાડતા હતા ને? 140, 140.
દેખાડ દ્યો. જો 160 રૂપિયા મળ્યા ટોટલ, એટલે 20 રૂપિયા વાળા ટીપના આવી જાય. અને ઓલમોસ્ટ 14 કિલોમીટર ખેંચ્યું, 40 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. હજી આના પછી હવે પાછા લોંગ ડિસ્ટન્સ એટલે 14 કિલોમીટર ખેંચો ને એના અલગથી પૈસા પાછા ઘણી વાર છે ને પાછળથી દે ને તો એ દે તો હું દેખાડી. પણ આમ મજા આવી ગઈ આ ઓર્ડર કમ્પ્લીટ કરવાનો, પૈસા દેખાય અને સાલું જલ્દી જલ્દી ઓર્ડર એ ડિલિવર થઈ જાય. ભાઈ સાહેબ જોઈ લો, મેં કીધું હતું ને લોંગ ડિસ્ટન્સ નહીં મળીએ તો 160 રૂપિયા તો ઓલા મહિલા, એના સિવાય 23 રૂપિયા બીજા. ભાઈ સાહેબ મજા આવી ગઈ યાર, મજા આવી ગઈ. 183 રૂપિયાનો ઓર્ડર પડ્યો આ ભાઈ, મજા આવી ગઈ ભાઈ. 183, 13 14 કિલોમીટરના, 14 કિલોમીટરમાં 183 રૂપિયા મળ્યા ભાઈ. તો લ્યો ભાઈ પાછો ઓર્ડર પડી ગયો, 85 રૂપિયાનો ઓર્ડર પડ્યો છે. ઓ ભાઈ સાહેબ 4 કિલોમીટર લેવા જવાનો અને ત્યાંથી 6 કિલોમીટર દેવા જવાનો. તો હાલો જલ્દી જલ્દી પહેલાં એક્સેપ્ટ કરી લો ઓર્ડર.
એ પછી રેસ્ટોરન્ટેથી જલ્દી જલ્દી એ ઓર્ડર લઈને બેગમાં નાખ્યો અને કસ્ટમરની લોકેશન પર પહોંચીને એને ડિલિવર કરી નાખ્યો. એ પછી એક 45વાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો અને 12 વાગ્યા પછી Zometo 20% એક્સ્ટ્રા આપતું હતું, એટલે 42નો ઓર્ડર પડ્યો અને 8 રૂપિયા એટલે કે 20% એક્સ્ટ્રા.
બસ હવે 13 ઓર્ડર થઈ ગયા છે. હવે એક ઓર્ડર પડી જાય છે. લો એ ઓર્ડર પડી જાય એટલે કેટલા વાગ્યા છે? 12:53 થઈ છે. એ ઓર્ડર થાય ને એટલે પડી જાય, એટલે એને ડિલિવર નથી કરવો. 1:30 વાગી જાય ને એટલે 1:30 વાગી જાય પછી ડિલિવર કરવો. એટલે આ 14 ઓર્ડર એ કમ્પ્લીટ થઈ જાય અને એના સિવાય જે આ 1.5 કલાક ભરવાના છે ને એ કમ્પ્લીટ થઈ જાય. મસ્ત મજાનો ઓર્ડર પડી ગયો, 39 રૂપિયાનો ઓર્ડર, પ્લસ જે 12 વાગ્યા પછી 20% એક્સ્ટ્રા દે છે ને એ 7 રૂપિયા અલગથી લાપિનોઝનો છે. જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. આજનો છેલ્લો ઓર્ડર લઈ લીધો છે લાપિનોઝનો. બસ હવે કસ્ટમરની લોકેશન પર પૂગીને ડિલિવર કરી નાખીએ જલ્દી જલ્દી ઓર્ડર. તો ભાઈ હવે થઈ છે 1:32 થઈ ગઈ છે, તો હવે ઓર્ડર ડિલિવર કરી નાખો એટલે 1.5 કલાક તો કમ્પ્લીટ થઈ ગઈ. તો ભાઈ ઓર્ડર ડિલિવર મારી દીધો છે. અહીંયા આપણે ઓફલાઈન થઈ ગયા છીએ. હવે જોઈ ઓફરના જોઈ લ્યો, 4 ગીગ કમ્પ્લીટ, 14 ઓર્ડર કમ્પ્લીટ, 7થી 11ની વચ્ચે. આ વયા જાઓ તમે, ઉભા રહ્યો, વયા જાઓ, વયા જાઓ, પછી બોલું હું. 2.5 કલાક કમ્પ્લીટ અને 1.5 કલાક કમ્પ્લીટ. તો ભાઈ આ રીતે કંઈક બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે કમાણીની વાત હું તમને કાલે કરું, ઓકે? કેમ કે ઘરે જઈને સુઈ જવું હોય મારે.
તો ભાઈ ટોટલ કમાણીનું તમને કહું તો કાલે 5 વાગ્યાથી લઈને રાતના 1:30 વાગ્યા સુધી મેં કામ કર્યું હતું, એટલે ઓલમોસ્ટ 8.5 કલાક. અને એમાં ટોટલ ઓર્ડર મેં કમ્પ્લીટ કર્યા હતા 17. અહીંયા તમને 14 દેખાડતા, એ 14 છે ને શું કહેવાય રવિવારના છે, એટલે કે 12 વાગ્યા પછી તારીખ ફરી જાય. એટલે જોઈ લો અહીંયા આ બીજા 3 ઓર્ડર, એટલે ટોટલ 17 ઓર્ડર થયા. અને ટોટલ કમાણી તમને કહું તો 1169 રૂપિયા એ આ ઓર્ડરની કમાણી, આ પેલી ઓફર કમ્પ્લીટ થઈ એ, એટલે આ પ્લસ હજી એક મિનિટ, પ્લસ હજી આ 145, એટલે ટોટલ કમાણી થઈ 17 ઓર્ડરની 8.5 કલાકની 1314 રૂપિયા. હવે 1314 રૂપિયા એમાં માઇનસ 180 રૂપિયા પેટ્રોલના, એટલે 180 રૂપિયા પેટ્રોલના ગયા હતા. એટલે ટોટલ 8.5 કલાકમાં રવિવારે મારી કમાણી થઈ 1134 રૂપિયા, 1134 રૂપિયા એટલી કમાણી થઈ 8.5 કલાકમાં, જે બહુ એટલે બહુ જ સારી છે.
અને રવિવારે પેટ્રોલ ઓછું જાય એનું કારણ કે પિકઅપના પૈસા આપતા હોય ને એટલે. તો આટલી કમાણી થઈ છે રવિવારે મારી. તો બસ આ જ હતો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો અને તમારે હજી બીજા કયા વિડીયો જોવા હોય એ પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.